હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ કરી અને ધર્મના નામ પર મત માંગતી ભાજપ આપણા જ્યોતિપીઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદની કેવી હાલત કરી આ વિડીયોમાં તમે જુઓ.
उनका कहना है कि उन्हें जबरदस्ती ले जाया जा रहा है। शंकराचार्य जी का कहना है कि उन्हें अज्ञात लोग ले जा रहे हैं और उनका अपहरण किया जा रहा है। उन्होंने ये आरोप लगाया है।
પ્રયાગરાજમાં ગંગા ઘાટ ઉપર સ્નાન કરવાનું, મૌની અમાસના સ્નાન કરવાનું બહુ જ મહત્વ હોય છે. ત્યારે શંકરાચાર્યજી, જ્યોતિપીઠના શંકરાચાર્યજી એ પાલખી સાથે સ્નાન કરવા જતા હતા ત્યારે ત્યાંની ભાજપની પોલીસે એમના શિષ્યોને ટીંગાટોળી કરી અને ભગાડીને લઈ ગયા. આખરે શંકરાચાર્યજીએ સ્નાન કર્યા વગર પાછું ફરવું પડ્યું. મિત્રો, તમે જ વિચારો, આ ભાજપના ચાવવાના અને બતાડવાના દાંત કેટલા જુદા છે. આજે આપણા શંકરાચાર્યોની આ હાલત કરે છે. તમે જુઓ, આપણા ધર્મના જે પીઠાધીશો કહેવાય આની આવી હાલત છે અને વાતો કરે છે હિન્દુ ધર્મની. હિન્દુ ધર્મના શંકરાચાર્યને તમે ટીંગાટોળી કરાવડાવો છો. આ બહુ જ દુઃખદ ઘટના છે.